ફરીવાર સ્વાગત છે મારા બ્લોગમાં. તો દોસ્તો, આજ તો કોમેડી રીલની અંદર કઈ કઈ પ્રોસેસ છે અને કઈ કઈ રીતે હું કોમેડી રીલ ઉતારું છું, તો આજના બ્લોગમાં તમને એ બતાવવાનું છે કે હું કેટલી મહેનત કરું છું અને કેટલી વાર લાગે છે અને શું શું સ્ટેપ કરવાના આવે છે. તો તમને આજના બ્લોગમાં હું એ બતાવીશ. એકદમ દોસ્તો મજા આવશે કે કઈ રીતે હું શૂટિંગ કરું છું, તમને જોઈને પણ આનંદ આવશે કે ના ના મહેનત તો ઘણી છે. તો ચાલુ કરીએ આપણે. તો સૌથી પહેલાં તો એન્ટ્રી સોંગ, જે આ રીલમાં જો એન્ટ્રી સોંગ હોય તે મારે હાથે જ બનાવવું છે. કોકનું યુટ્યુબમાં જો કે ઘણા મળી રહેશે, પણ આપણે કોપીરાઇટ બને તો નથી કરવા, જેટલું બને એમ હાથે બનાવવું, કેવું બને છે ટ્રાય મારવી આપણે. તો ચાલો દોસ્તો, હવે એન્ટ્રી સોંગ પહેલાં બનાવીએ. તો દોસ્તો, એન્ટ્રી સોંગ માટે આપણે પહેલાં તો સિસોટી એટલે કે મોઢેથી જે વિસલ આપણે વગાડીએ એનો મને પ્લાન છે, કેવું થાય છે આપણે જોઈએ. તો મોબાઈલમાં પહેલાં પ્રથમ કરીશું એ રેકોર્ડિંગ, સાઉન્ડ રેકોર્ડિંગ. તો મારા મન પ્રમાણે બનાવ્યું છે, આ કેવું થાય છે.
તો દોસ્તો, એન્ટ્રી સોંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હું તમને છેલ્લે બતાવીશ કે એન્ટ્રી સોંગ કેવું બન્યું છે. તો હવે મારા રીલનો પહેલો સ્ટેપ આવે છે કે જે પડછાયામાં જે હું બતાવતો હતો તે સ્ટેપ કરતાં કેટલી વાર લાગી હતી તે હું તમને કહીશ. અહીંયા તો હું ખુરશીમાં બેસી ગયો છું, મારા પડછાયામાં જોવો છો તમે કે હું મોબાઈલમાં વાત કરું છું એવો પડછાયો છે મારો, અને એમાં હું વાત કરું છું એ રીતે આવે છે. તો આ હતો પહેલો સ્ટેપ અને હવે આપણે જઈશું બીજા સ્ટેપમાં. તો દોસ્તો, હવે છે બીજો સ્ટેપ. બીજા સ્ટેપમાં પણ હું ખુરશીમાં બેસું એવો સ્ટેપ લેવાનો છે અને આ વિડીયો આપણે હવે કરીશું સ્પીડમાં, કારણ કે વિડીયો બહુ જ સમય લાંબો લાગ્યો છે, એટલે વિડીયો આપણે કરીશું સ્પીડમાં. અને હું બધું જે શૂટિંગ સામે જે ઉતારે છે એને હું કહેતો રહું છું તે પણ બતાવશે આમાં. તમે જોઈ શકો છો દોસ્તો કે હું સામે વાળાને પણ કહેતો રહું છું કે આ રીતે શૂટિંગ લેવાનું, આ રીતે નહીં લેવાનું, અને મારા ડાયલોગ પણ હું બોલતો જાઉં છું અને લાઇટ પણ એ રીતે ગોઠવેલી છે તે હું તમને પણ બતાવીશ કે લાઇટ કઈ રીતે હું ગોઠવું છું અને કઈ રીતે મારો સેટઅપ હતો. હવે જઈશું ત્રીજા સ્ટેપ. દોસ્તો, તમે આ વિડીયો જોઈને જ ખબર પડી જાય છે કે વિડીયો ઉતારતા ઉતારતા મારે કેટલી વાર લાગી છે, તમે અંદાજ તો મૂકી જ શકો છો. અને વિડીયો ઉતારતા મારે ખૂબ જ વાર લાગે છે.
તો દોસ્તો, બધા સ્ટેપ પૂરા થઈ ગયા છે અને મારો વિડીયો થવા આવ્યો છે કમ્પ્લીટ. અને દોસ્તો, શરૂઆતમાં જે આપણે એન્ટ્રી સોંગ બનાવ્યું હતું તે પણ વિડીયોની શરૂઆતમાં આવે છે અને છેલ્લે પણ આવે છે, તો તમે પૂરો વિડીયો જલ્દી જોવો. મારા બોક્સ છ દિવસની અંદર પહોંચી જવા જોઈએ.
બોસ, એક મોટી પ્રોબ્લેમ થઈ ગઈ છે, છ દિવસની અંદર માલ નહીં પહોંચે.
એ તને ખબર છે ને, મારા માથાનો ભાર જ્યારે વધે ને પછી રેડ એલર્ટનું સાઉન્ડ પણ.
ઓકે ઓકે બોસ, છ દિવસની અંદર માલ ડિલિવરી થઈ જશે.
હમ અને સાંભળ, માલમાં કાંઈ આમથી આમ હશે એટલે પછી.
હા હા બોસ, સમજી ગયો સમજી ગયો.
બોસ બોસ, માલ આવી ગયો છે. જલ્દી અહીંયા લેતા આવો. માલમાં કંઈ ખામી તો નથી ને? ના બોસ, માલ એક નંબર છે. હમ.